એ, નમસ્કાર. અ, મારું નામ ડૉક્ટર અજય પરમાર છે. હું જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા પંદર વર્ષથી નોકરી કરું છું. અત્યારે હું કીમોથેરાપી અને પેલેટિવ વોર્ડનો ઇન્ચાર્જ છું. આપણે અત્યારે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણે કીમોથેરાપીની અ, સારવાર અપાય છે. તમામ દવાઓ અહીંયા ફ્રી ઓફ કોસ્ટ મળે છે અને જે અંતિમ સમયમાં કેન્સરમાં જે પણ તકલીફો થાય છે, જેમ કે અતિ દુખાવો થવો, પેટમાં પાણી ભરાવવું, લોહીની ઉલટી થવી, એકદમ નબળાઈ આવી જવી, અ, લોહીના ટકા ઘટી જવા, ચક્કર આવવા, આ બધીનો સારવાર આપણે પેલેટિવ વોર્ડમાં એકદમ સારી રીતે થાય છે. અ, આપણે કેન્સર વોર્ડમાં કિમોથેરાપીમાં અ, ફેફસાના કેન્સર, મોઢાના કેન્સર, બ્રેસ્ટ કેન્સર, આંતરડાના કેન્સર, અન્નળીના કેન્સર, જેટલા પણ બધા કેન્સર છે મોટાભાગના જે એડલ્ટને થાય છે, બાળકો સિવાયના બધા કેન્સરની સારવાર આપણે અહીંયા અપાય છે. અ, એ પછી પણ કીમોથેરાપી આપ્યા પછી પણ જે નબળાઈ થાય છે, અ, જેમાં મોટાભાગે દસ પંદર દિવસ સુધી શારીરિક નબળાઈ રહેતી હોય છે, એની પણ યોગ્ય સારવાર આપણા આપવામાં આવે છે. અ, મોટાભાગે લોકો કેન્સર થઈ ગયા પછી અ, કેન્સર કરતાં કેન્સરની કોમ્પ્લિકેશનોથી વધારે પડતા હેરાન હોય છે. અ, વ્યક્તિ પોતે તો છે જ, પણ સાથે સાથે આખું કુટુંબ પણ આની સજા ભોગવે છે. અ, એના માટે આપણે પેલેટિવ વોર્ડ ખોલેલો છે. પેલેટિવ વોર્ડમાં આ બધી જ વસ્તુઓની યોગ્ય રીતે સારવાર અપાય છે. અ, જેમ કે મોટાભાગના દર્દીઓને કિમોથેરાપી પછી જ અ, જ- પાંચ સાત દિવસ સુધી અતિ નબળાઈ રહે છે, એકદમ તાવ આવે છે, ઝાડા ઉલટી થઈ જાય છે, પછી ઘણાને પેટમાં પાણી ભરાવા માંડે છે, લોહીના ટકા અતિ ઘટી જાય છે અને એ સિવાય પણ દુખાવો એટલે માત્રામાં હોય છે કે માણ- માણસ સૂઈ પણ નથી શકતો. ઘણીવાર એવું બને છે કે એક બે કલાકની જ નીંદર થતી હોય છે અને બાકી કન્ટિન્યુ એક એક મહિના સુધી જાગતા રહે છે. તો આ બધાની યોગ્ય સારવાર આપણે જુનાગઢ સિવિલ પેલેટિવ વોર્ડ ખાતે યોગ્ય રીતે કરવામાં આવે છે.